યુવાન સુરેશ કટુઆ ગુમ થયા બાદ તેનો કોહવાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ સમગ્ર મામલે પરિવારજનો દ્વારા બનાવ હત્યાનો હોવાનો આક્ષેપ કરી ચક્કાજામ કરવામાં આવ્યા બાદ છ આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરાયો હતો. પોલીસ વડાએ કેસની તપાસ પશ્ચિમ Kutch એલસીબીને સોંપી હતી. એલસીબીની ટીમે હત્યામાં સંડોવાયેલા બે કિશોર સહિત ચાર આરોપીઓને પકડી પાડી હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે.
મરણ જનારની સાથે છેલ્લે અમુક લોકો હાજર જોવા મળેલા હતા. એ એટલે એમની તપાસ કરી તો એમના એલસીબીના વિરેન્દ્રસિંહ જાડેજા નામના કોન્સ્ટેબલને બાતમી મળી કે જે મજૂરો આની સાથે છેલ્લે હતા એ લોકો માંડવીના કોઈ ગામમાં જતા રહ્યા છે, ભાગી ગયા છે. એટલે એમને ત્યાંથી એલસીબીની ટીમ લઈ આવી અને પૂછપરછ કરી ત્યારે ખબર પડી કે આ લોકોને ઝઘડો થયો હતો અને એ ઝઘડો દરમિયાન ગાળાગાળી થઈ હતી અને પછી આ મરણ જનાર જે છે સુરેશ કટુઆ, એણે એવું કીધું કે હું મારા ગામથી મારા લોકોને બોલાવી લાવું છું એમ કરીને એ દોડીને જતો હતો. એટલે એની પાછળ આ લોકો દોડ્યા અને એ દરમિયાન એ એક જગ્યાએ અથડ્યો અને પછી પડી ગયો. એ જે જગ્યાએ પડી ગયો સુરેશ કુમાર કઠવા, એ જગ્યાએ બહુ ઓછું ફૂટ દોઢ ફૂટ જેટલું પાણી હતું, પણ એ પડી ગયો એટલે આ લોકોએ એને ઊભો ના થવા દીધો, પોતાના પગ એના ગરદન પર મૂકી દીધા એટલે એ પાણીની અંદર શ્વાસ ના લઈ શક્યો અને એનું ત્યાં મરણ થયું છે. હાલ કુલ ચાર આરોપીને ડિટેઇન કરવામાં આવે છે, રાઉન્ડ અપ કરવામાં આવે છે. એમાં એક છે સજ્જન સજ્જનસિંહ રાયસિક, એ રાજસ્થાનનો વતની છે. બીજો વિજય રાયસિક છે એ હરિયાણાનો વતની છે અને બીજા બે જે આરોપીઓ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.